ધોરણ દસ, પ્રકરણ દસ, વર્તુળની અંદર આપણે ટૂંકા પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન, વર્તુળ અને સ્પર્શના સામાન્ય બિંદુને શું કહેવાય? તો સ્પર્શક બિંદુ. બે, પ્રશ્ન બે, વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો અસંખ્ય. વર્તુળને બે બિંદુઓમાં છેદતી રેખાને શું કહેવાય? તો છેદિકા. વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શકો હોય? બે. સ્પર્શક વર્તુળને કેટલા બિંદુઓમાં છેદે? એક. વર્તુળની અંદર આપેલા બિંદુથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? એક પણ નહીં. વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શ મળે? બે. વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકો કેવા હોય છે? સમાન હોય છે. સ્પર્શ બિંદુમાંથી વર્તુળની ત્રિજ્યાને દોરેલા સ્પર્શકને વર્તુળની ત્રિજ્યા સાથે શું સંબંધ હોય છે? તો ત્રિજ્યાને લંબ હોય છે. વર્તુળની પરિગત હોય તેવો લંબચોરસ કેવો હોય છે? ચોરસ હોય છે. વર્તુળના વ્યાસને સમાંતર હોય તેવા સ્પર્શકો કેટલા? તો બે. અંતર્વૃત્તની ત્રિજ્યાનું સૂત્ર જણાવો. તો બે બાજુનો સરવાળો ઓછા કર્ણ ભાગ્યા બે. અંતર્વર્તુળની ત્રિજ્યાનું માપ અગિયાર સાઠ એકસઠ છે, તો અંતર્વૃત્તની ત્રિજ્યા કેટલી થાય? તો મિત્રો, મોટી બાજુને આપણે કર્ણ કહીશું, તો બે બાજુનો સરવાળો ઉપરનું સૂત્ર આપ્યું છે ઓછા કર્ણ એકોતેર ઓછા એકસઠ એટલે દસ ભાગ્યા બે એટલે પાંચ સેન્ટીમીટર જવાબ આવે ઉપરનું સૂત્ર મુજબ. આની અંદર પાયથાગોરસના સિદ્ધાંતનો હંમેશા ઉપયોગ કરવાનો. આ અંદર જે બે વર્તુળ છે એની અંદર સીડી જીવાનું માપ શોધવાનું છે. આપણને હંમેશા આમાં અડધી જીવાનું માપ મળશે. એટલે આ જે છે એબીડી ત્રિકોણ છે, એની અંદર એબીનો સ્ક્વેર વત્તા બીડીનો સ્ક્વેર બરાબર એડીનો સ્ક્વેર થાય કર્ણનો વર્ગ. તો એબી બરાબર ત્રણ આપેલી છે, બીડી બરાબર શોધવાનું છે ને એડી બરાબર પાંચ છે. ત્રણનો વર્ગ નવ, બીડીનો વર્ગ એમને એમ, પાંચનો વર્ગ પચીસ. નવને આ બાજુ લઈ જાઓ, પચીસમાંથી નવ જાય તો સોળ. તો બીડી વર્ગ બરાબર ચારનો વર્ગ થાય, તો બીડી બરાબર ચાર થાય. હવે આ જે છે ને બીડી અને આ સીડી બે સમાન છે, કારણ કે ત્રિકોણનો જે છે બિંદુમાંથી દોરેલો લંબ હંમેશા બે સરખા ભાગ બનાવે. તો આ જો ચાર આવ્યો તો આ પણ ચાર હોય, એટલે ચાર ગુણ્યા બે બરાબર આઠ જવાબ આવે. આ આકૃતિમાં કેટલા સ્પર્શક? તો તો ત્રણ છે, એક, બે, ત્રણ. નીચે એબી સ્પર્શક પંદર સેન્ટીમીટર છે, તો સીડી સ્પર્શકની લંબાઈ કેટલી? તો મિત્રો, આઠમા પ્રશ્નમાં આપણે જોયું કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક કેવા હોય છે? સમાન હોય છે. તો આ વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા વર્તુળો છે અંતર્વર્તુળમાં, તો એ બી પંદર હોય તો સીડી પણ કેટલા હોય? પંદર. તો પંદર સેન્ટીમીટર જવાબ આવે. જય સિયારામ.